હે દેરિયાવાળા બાપા, તમે જો આવતા હોય તો મોતીડાના ચોક રે પુરાવું, આંગણીએ મારે અવસર્યો આવ્યો. મોતીડાના ચોક રે પુરાવું, આંગણીએ મારે અવસર્યો આવ્યો. એક રે ધણીને. અને આમાં જેટલા બેઠા છો સાહેબ, આમાંથી એકે એમ ન કહીએ કે આ દેશ પ્રત્યે મને પ્રેમ નથી, આ દેશ પ્રત્યે મને લાગણી નથી. જેટલા બેઠા છીએ હું ને તમે, પછી હિન્દુસ્તાનમાં રહેવા વાળો કોઈ પણ ધર્મનો માણસ હોય એને ગાવું જ પડે. શું ગાવું પડે સાહેબ? હમ જીએંગે ઔર મરેંગે ऐ વતન તેરે લીએ, દિલ દિયા હૈ જાન ભી દેંગે ऐ વતન તેરે લીએ, દિલ દિયા હૈ જાન ભી દેંગે ऐ વતન તેરે લીએ. तू मेरा कर्मा, तू मेरा धर्मा, तू मेरा अभिमान है। तू मेरा कर्मा, तू मेरा धर्मा, तू मेरा अभिमान है। हम जिएंगे और मरेंगे ऐ वतन तेरे लिए, दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए। હવે આયા આ બાળકો વધારે બેઠા છે, છોકરાઓ, એટલે એમને મજા આવે ને એવું ગીત. હર ઘર में अब एक ही नाम, हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा।
क्या बात है!
બોલો બેટા. હા, ખાલી જય જય શ્રી રામ બોલો. જો આ બાજુ બેટા, આ બધા બાળકો જ છે.